જૂનાગઢ બાંટવા નજીક અમદાવાદના બે સેલ્સમેન સાથે બન્યો લૂંટનો બનાવ. બે પોઈન્ટ પચાસ કિલો સોનું, પાંચ કિલો ચાંદી, રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ રોકડની થઈ છે લૂંટ. લૂંટના બનાવને લઈને એસપી, ડીવાયએસપી સહિતનો કાફલો દોડી ગયો ઘટના સ્થળે. આઈ ટ્વેન્ટી કાર લઈને અમદાવાદના બે સેલ્સમેન કુતિયાણાથી સોમનાથ તરફ જતા બન્યો લૂંટનો બનાવ. બાંટવા કુતિયાણા વચ્ચે કારમાં પડ્યું હતું પંચર. બાઇક પર આવેલ ત્રણ અજાણ્યા ઈસમોએ આપ્યો લૂંટને અંજામ. લૂંટારુઓએ બંને સેલ્સમેનને ઢીકાપાટુનો માર મારી લૂંટ ચલાવી હતી. પોલીસ દ્વારા જિલ્લામાં નાકાબંધી કરી લૂંટારુઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Paresh Buddhbhatti.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.